આણંદના વિદ્યાનગર પોલીસ સ્ટેશનના એન ડી પી એસ ગુનામાં છેલ્લા ત્રણ માસથી વોન્ટેડ આરોપી બહેન ઝરીનાબેન અબ્દુલ ઇબ્રાહીમ પટેલની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી કરતી વડોદરા શહેર એસઓજી. ઝરીનાબેન અબ્દુલ ઇબ્રાહીમભાઈ પટેલ, રહે મકાન number C nine, Shakila Park Society, Basil સ્કૂલની સામે, તાંદલજા રોડ, વડોદરા શહેર. ગઈ તારીખ પાંચ છ બે હજાર પચીસના રોજ આણંદ વિદ્યાનગર પોલીસ દ્વારા કુલ કિંમત રૂપિયા બાસઠ લાખ પચાસ હજારના એનડીપીએસ મુદ્દામાલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલે કિંમત રૂપિયા ત્રેસઠ લાખ પંચ્યાસી હજાર સાતસો સાથે ધરપકડ થયેલ. આરોપી પરવેઝ હકીમભાઈ સૈયદ, મોહસિન સિરાજખાન પઠાણના વિરુદ્ધ વિદ્યાનગર પોલીસ સ્ટેશન પાર્ટ બી ગુના રજિસ્ટરમાં ગુનો રજીસ્ટર કરવામાં આવ્યો હતો. આરોપી બેન આ પહેલાં પણ અનેક ગુનાઓમાં એનું નામ આવી ગયેલું છે. કામગીરી Police Inspector S D Ratra, Police Sub Inspector N V Desai, A S I Laxmikant Bhikhubhai, Vijaybhai Govindbhai, Assistant Head Constable Rajendra Lotan, Jaydeepsinh Natwarsinh, Jatinkumar Ravindrabhai અને પુષ્પરાજસિંહ જયેન્દ્રસિંહ, અરવિંદજી મંગાજી અને મનોજભાઈ મોહનભાઈ અને વુમન પોલીસ કોન્સ્ટેબલ પરવીનભાઈ અનવરભાઈ દ્વારા કરવામાં આવેલ છે.